નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. અમદાવાદ શહેરનું રામોલ પોલીસ સ્ટેશન વિસ્તાર બન્યો બુટલેગરો માટેનું સામ્રાજ્ય. જ્યાં જુઓ ત્યાં દારૂ જ દારૂ, ક્યાંક ઇંગ્લિશ તો ક્યાંક દેશી દારૂ. એક તરફ રામોલ ચુનારાવાસમાં મોટા પાયે દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, ત્યારે ત્યાંના વહીવટદાર મુકેશભાઈ ચૌધરીને કોઈ પણ પ્રકારની બીક નથી, ના કોઈ વિજિલન્સ, ના તો પીસીબીનો ડર. ત્યારે રામોલ મુકેશભાઈ ચૌધરીના રાજમાં અનેક દેશી અને વિદેશી દારૂની પરમિશનો આપી દેવામાં આવી છે. જ્યાં સુધી રહીએ વિસ્તારમાં હાય પૈસો લાય પૈસો સિવાય અન્ય કોઈ કામ જ નથી રહ્યું. એમની પાસે આપને જણાવી દઈએ કે ચારથી પાંચ બુટલેગરોને વિદેશી દારૂનો વ્યાપાર કરવાની છૂટ આપી છે. રામોલના પીઆઈની બુટલેગરો ઉપર કોઈ પણ પ્રકારની પકડ નહીં. રાજીવનગર ટેકરા પર ઘરે ઘરે દેશી દારૂની લાણી. ટૂંકમાં કહીએ તો રામોલ પોલીસ સ્ટેશનના PI તેમજ તેમના માનીતા વહીવટદાર મુકેશભાઈ ચૌધરી વિજિલન્સ પાડવાની રાહ જોઈ રહ્યા છે. મુકેશભાઈ ચૌધરી ફરજ તો અન્ય પોલીસ સ્ટેશનમાં બજાવી રહ્યા છે અને વહીવટ રામોલનો કરી રહ્યા છે અને ઉઘરાણા માટે ચાર ચાર પેટા વહીવટદાર રાખવામાં આવ્યા છે. આવા તો સંખ્યા દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. વહીવટદાર મુકેશભાઈ ચૌધરીના રાજમાં હાય પૈસો લાય પૈસો. વધુ વિશેષ અહેવાલ વાંચતા રહો રામોલ વિસ્તારના દારૂના અડ્ડાઓ નામ તેમજ તેના વિડીયો સાથે VOICE OF KARNAVATI ન્યૂઝમાં.